મન મોજી મત વાલું રંગીલો હું તો રિક્ષા વાળો. શું રિક્ષા વાળો આય કન ધંધો થતો નહીં. આય ધંધો બંધો થતો નહીં. મને લાગે રિક્ષા વેચવી પડશે એવું લાગે. ધંધો થવો જોઈએ. પેલા શું ધંધો થતો હતો, અત્યારે તો કશી ધંધો થતો નહીં. નવી નવી લાવ્યો તો આમ તો જબ્બર ધંધો થતો છે. શું ના વેકાય ના વેકાય, આ તો મારા કાકાની છેલ્લી નિશાની હે, વેકાતી હશે. એ કોક ડોશી આવતી લાગે હે.
લે દિવસ બેઠા.
ઓ બેસરે તો સ્પેશિયલ થાય પણ
કેટલા?
સો રૂપિયા થાય સ્પેશિયલ ના.
હાલે હાથ ના આખો દાડાની કંટાળી.
સારું હળો તો ભાઈ જો.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
ના આમાં બેસો.
લે ડુઆ ઓછું રાખજે, નક હું ગરીબ ડોશી હું.
હા ગરીબ બોલે તો રિક્ષા લાવ્યો. મારો બાપ એ ગરીબ હતો ને હું એ ગરીબ. સારું હતા પચાસ છે.
હાલે
Change in my life, cause I don't feel alive and there's nothing that makes me happy.
યા ડોહા ચપલા છે
બેસરાજી બેસરાજી
બસ સ્ટેન્ડ ઉધન બે મને પૈસા નહીં આલો.
સારું ભાઈ જા. લા હારું ના આવતો.
There till I feel like I'm winning all. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you could do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? Let's go. Hey. Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a break.
લે બસ સ્ટેન્ડ આવજો. તારા બસ સ્ટેન્ડ નહીં જવાનું.
લે ડોહા ચાલીસ રૂપિયા.
તમે સારું જવા દે ને, છોકરો નહીં લેવા ચાલશે.
તમે કલાકાર
તમે બેહો ખાલી, પેસેન્જર થોડાક આવે ને એટલે પછી આપડે બેચરે જઈએ.
લે કહું માર બ્યુટી પાર્લરમાં જવાનું હોય
બ્યુટી પાર્લર માં જવાનું, ઘડીક બેહો. પેસેન્જર બેસેન્જર આવે એટલે આપડે જઈએ.
તો મારે એક મોડું થાય.
ઘડીક બેહો, ઘડીક દસ પંદર મિનિટ બેહો, તા લગી પેસેન્જર આવી જાય.
એ ડોહા ઉભું રાખજો.
અરે પેસેન્જર હે.
એટલે જાઓ હો.
ઘરે ઘરે.
ઘરે નહીં, મોઢેરા આવશો?
આમ ચોક પાડો ને, ત્યાં જવાનું એમ ત્યાં તો કેટલે જો.
આ તો ઘરે જાય,
મોઢેરા આવશો ને?
અરે મોઢેરા નહીં, તમે કહો એટલે ભાડાનું પેમેન્ટ હે ને.
આપડે બે થઈ જવાનું.
હો હોય.
હા તો બે જોડો.
જે ગામના હો આમ તમે?
હા, નહીં ખબર. લે આ પકડીને બેજો, બહુ કાવા ખવડાવે ડોદો.
એ ડોહા, આમ આમ ના કરીશ તું.
એ ડોહા, મારવાના નહીં આપના.
હા, તું પણ શું કરી?
એ મસ્તી ના કરશો લ્યા. જય રામાપીર મહારાજ.
જય રામાપીર.
લે ડોહા, વાંધો વગાડો, મંદિર આવ્યું તું રામાપીર નું.
હા લઈ તો આવી જાય. લે ફોન કરો.
એ ફોને ચોરી કરી લે, આ ડોહો તો જબરો કહેવાય.
લે ભાઈ કઈ નહીં લીધો, આ ફોન પડે તમારા.
એ ફોન તો મારો હે.
પણ તમે હમણાં આવીને બેઠા. આ ફોન જો, આમ તો ચેવો લઈ લે ફોન.
માર તો લેવાનો હતો ફોન.
આપડે મિલો ખબર હે ને, હમણાં એમનો આપવા.
હોવે.
આપડો તાજો રામા તણી વાળો.
ફોન અમારો તમે છે, મારું બધો પાવ કરે.
હા, ચિયું ગામ આવ્યું ડોહા?
હા હા સીતાપુર. તમે નહીં અલગ શું આગળ ગોજી.
સીતાપુર હે? ના રે ના.
ના રે ના.
અરે બેસરા દે બેસરા દે, એ બેસરા દે બેસરા દે.
એ એ હવે શું માર માથા પર બેહાડી બેસરે છે બેસરે છે.
એટલે માથા ઉપર નહીં થતા તમે બેહો શાંતિ કમ્પ્લીટ બેહાર દઈશું યાર.
લા પણ ચાકર જગ્યા આડ્યા.
એટલે આ જગ્યા છે ને બધી, તમે ત્યાં કે પાડા જેવા હતા.
આમ તો ચાલે એવું, તમે અમે પાઘડી મોટી જ બાતો.
તાણે ભલા માણા નહીં મારા જગ્યાએ આ બધું બધું બેહારવાના જ છે બધી. બેસરા દે બેસરા દે.
એ બેચરાજી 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 બેચરાજી, બેજો બેજો ફટાફટ બેચરાજી, ફટાફટ બેચરાજી.
આ તો નામથી લઈ નહીં ગાડે વ્યવસ્થા હમો.
ચાલુ એક ફટાફટ હમણાં પેલા
શું થયું?
રોડો આ પાંચ મિનિટ શાંતિ રાખો ને યાર, હજુ પેસેન્જર ભરવાના અમારે યાર. તમે પૂરો શાંતિ રાખતા નહીં. લે લે જાય છે બધા. શું અરે લડો લે.
શું શું? હા,
હું ટાયરી લાવ ના કરીને તમે પેઈ જાઓ.
નહીં આવે. મારા પેસેન્જર મારા.
ના, આમાં બે જઈએ હવે.
હવે શું તારા પૈસા ચાહી.
ઢાળી લાવ્યો આમ આખું આમ.
સાઈન જઈડી લાવે.
અરે
એટલે કેટલા રાખ્યા તમને?
એટલે મને દબાઈ દે હર્યો પેલા, મને મને આમ જતા રહેવા દો.
ઓય, કેટલા રાખ્યા હતા?
લા પચાસ રૂપિયા લાવો ઢહેરી ના બધા ના ઉતર ને.
એટલે હું તરી હાલ, એટલે તરીમ લઈ લઈશ, તરીમ પોહાન.
અલા વી વી એ ગો વી
અરે કશો વાત વીમાં
એટલે દહ હાલી.
પાંચ પાંચ હેડ
એટલે મફત સહી દો.
મફત હું લેજો હેડ.
એટલે આ પેન્શન મફત.
મફત નહીં, મારા યાર રિક્ષામાં જવું હવે કઈ.
ના પણ મફત તારે ત્યાં ફરો એ ફેરો હેડ.
એ હવે મારે જ રિક્ષામાં આવે, એ મારા જ રિક્ષામાં આવે.
મારા હોશિયાર એ તમે જબરા લ્યો.
એ હવે મારી જ રિક્ષામાં આવે, તમારી રિક્ષામાં ના આવે, પતી ગયો હવે.
મને ખબર હે ડોહા હો, તમારી ખબર હે મને.
આમ સાઈડ પર લઈ લે, સાઈડ પર લઈ લે.
તમારે ડોશી ભારી ગયા હો, આમ સાના માના ઉતરો ને ઘરે ડોશી કહી દી ચડો આમ.
પચાસ ડોસી છે આમે.
આ શું ગોસી હે?
એ હવે મારા પેસેન્જર છે.
હાલો લે, કાયદેસર આ રિક્ષા નહીં અડવા દઉં બરોબર કાયદેસર થાય.
તમારે રિક્ષા લઈને જતા હું અહીંયા જાઉં, નકર હરખી નહીં આવે તો કહી દઉં.
હા લ્યો, ચો હેડો લ્યો, વચ્ચે ઉભો રહો. હાલો હેડો લ્યો, લ્યો હેડો દે.
એટલે તું હમણાં કાં તો જોયા જેવી કરી સાહેબ જપી જાજે.
એટલે પણ તમે તો મારા ફેંકી દો.
પેસેન્જર નહીં યાર, રિક્ષા હેડવા દેવાની છે.
હા તો લ્યો, ચો હેડો લ્યો, હેડો લ્યો,
એટલે રિક્ષા સાઈડમાં કરો, એટલે રિક્ષા સાઈડમાં કરો, રિક્ષા સાઈડમાં કરો, આગળ
વચ્ચે જ ઉભો રહ્યો હોય ઘરે ઉપર જતી રહે તો ભલે જતી રહે.
અમે સાઈડમાં પાછળ લઈ જાઓ.
અરે પાછળ ઉભો રહો.
પાછળ ઉપર અમે આગળ લઈ જાઓ, અમે આમ સાઈડમાં લઈ જાઓ.
હા તો બે થઈ ઉભો રહો, ભલે જવા દે. હા પણ હેડવા દે, લે ચી હેડવા દે લે.
હા, એક જ દેવી રે.
અરે ડોહા જવા દો ને, મોડું થાય અમારા ડોહા.
હા ડોશીના રશિયા હો, ખબર હે મને તમારી. જો
ચાલુ કરો તમે ખાલી આડે શું
ક્યાં જાઓ? હા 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 પૂરે જો તમે ક્યાં જાઓ?
હા તે આ ખબર પડે લે.
હા રહ્યો હળો.
હરખી નહીં આવે હોય,
હા પણ આવો હળો.
હરખી નહીં આવો છો આઈ ચલો લગા હું તો પાછળ આવતા જ કેમ લઉં તો આવે ડૂસ નહીં.
હા તમે હેળો હેળો, તમે જાઓ, હું આવું છું.
મારા ઓછા મારા પેસેન્જર લેવા છો.
મારો બેટો હું મારા પેસેન્જર લઈ ગયો બધા. બોલ પેસેન્જર તો પણ પેસેન્જર જ ગાના માર ખાય એવા ડોશીના હિસાબે જ ગયા. ડોશી લઈને આવી ગયું તો એક તો જાવું પડશે હપ્તા તો પાથરો પાડ દઉં પાથરો. મારા પેસેન્જર લઈ ગયો બધા. તું પેસેન્જર બધા ઉતારો ને પથારો તારા.
એ પેસેન્જર પેસેન્જર નહીં મળે હો.
જતો રે અહીં જતો રે અહીં હમણાં.
જતો જતો જતો.
તું પેસેન્જર
એ ખાલી ખોટી નોકરી ના હો.
ના એ તો પેસેન્જર અને હું કેમ કર ને હાલ ભાગી નાખી છો બધું.
હાથ હાથ પવન માંથી જાય.
સારું તું આ લે આગળ આગળ
હા, આગળ ઊભો થાય મને.
મારા ઓછા મારા ધોકો નહીં ધોકો નહીં બધું ભાજી નાખું બધું ખબર નહીં. પાછો જવાના હતો મારા પેસેન્જર લઈ ગયા બધા મારા લીધા. આ તો ધોકો લઈને ઉતરો.
આ તો પાથરો પાડી દો પાથરો.
લે દેખાતું નહીં, લે દેખાતું નહીં. હે વચ્ચે રિક્ષા આડી કરે, લે
લા
લે તું તો ઠેઠ ઓલો
દેખાતું નહીં.
રિક્ષા શાંતિ રાખે
નડ્યો દોહા.
લે આ આમ આમ વચ્ચે રિક્ષા આડી કરે લે.
ભાઈ, શાંતિ રાખે, તું શાંતિ રાખ રે, મને ગેમમાં પડવા દે.
હે શાંતિ રાખ, શાંતિ રાખ. લે રિક્ષા સાઈડમાં કરે લે.
એમ નહીં જા તો પેસેન્જર મારા ઓલ્યા ભરીને લઈ ગયો તું.
એટલે પેસેન્જર તારા એરા એમની હાથે આયા કે મેં કીધું મેં ખા- મારું તો ધંધો હે
પેલા રિક્ષા રિક્ષા નમી રાખો, શાંતિ રાખો.
તારો ધંધો, તને નહીં ખબર કે પેસેન્જર આવે એટલે ગમે એવો પેસેન્જર હોય તો લઈ જવાનું.
પણ એવું ના હોય, હું ટાઈમ બિહારી ના ઉઠે પચાસ પચાસ રૂપિયા તું લઈ જાય, મેળ આવતો છે.
તો એ તો એમને કે ને મને શું કહે?
એ આગળ લે, બેહો લે, હાલો બેહો લે, ફટાફટ હાલો.
ના, અમારે તો આ રિક્ષામાં જવાનું હે.
મારે તો આ રીક્ષા જવાનું. શું લે તમારે હાલો.
તો હાલ તો નહીં હેડવા દેવાની. આ લો યાડો લો.
એટલે મા- મારા પેસેન્જર આમ સાઈડમાં એમને આવે, મારા પેસેન્જર દેખાતું નહીં.
અલા પણ લો આજ બે જાવ લો, કાં તો હું ભાગી જાઉં, કાં તો રિક્ષા ભાગી જા.
હા એમ ના ભાગી જાય તો સાઈડમાં જતો રહે.
લો વચ્ચે દે.
આમ આમ વચ્ચો વચ ના ઉભું રહેવાય.
અરે ના તો ભાગી જા, ના ના તો
આમ આમ આ- આડી રિક્ષા કરીને થોડું ચાલતો છે આમ આગો રે.
શાંતિ રાખો. એ ડોશી મારો.
મારા બ્યુટી પાર્લરમાં જવાનું મોડું થાય, હેડો મારા કોક મિલવા આવો.
અરે બ્યુટી પાર્લરમાં નહીં, બ્યુટી પાર્લરમાં ઘાલ દઉં ડોશી તને હેડ.
પેસેન્જર કાનું હોય?
એ ભલે ને તારું પણ
લે આ પેસેન્જર મારો મારો
શું
લે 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 લે
એ રહ્યો રહ્યો, આ ચાલુ છે ના કરવાનું.
રાખો રે લે
બધું કઈ ના દેવાનું હોય.
હા ઉરસો આડો ફાડ્યો, આડો ફાડ્યો.
એ તો રિક્ષામાં એનું ઉતર સાની માને
લે શાંતિ રાખ ને. હા ચડ્યો.
તો શું લ્યા હતા બાજવા એ પેલા
મારે હંગાત જ એટલે તને ખબર પડે.
આ ગુંડર ના હમણાં હું તો
પેસેન્જર ને જવા દે ને. એક કામ કર, તું એ રિક્ષા વાળો હું એ રિક્ષા વાળો, બરોબર? તારા પેસેન્જર તું લઈ જા ને મારા પેસેન્જર હું લઈ જાઉં.
હું કઈ ના જાણો બરોબર. ડોશી નામાં રાખજે, બીજા બધાને તું લઈ જા. જા
હા તો એક કામ કર, ડોહાન હું લઈ જાઉં, ડોસીને તું લઈ જા.
હા જા લઈ જા.
ફટાફટ પોકાજે બાપરે એકલી હે.
એ ડોશી બેસી જા દે ડોશી.
એ ડોહો બેજો, હેડો બેજો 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 ડોહો.
હા ભાઈ મેલામાં
લે બેજો, એ બેજો.
બસો રૂપિયા થાય હો, બસો રૂપિયા થાય, બસો રૂપિયા થાય.
લે લે ડોસી આ બધા છે.
હું હાલું બસો તો હું હાલું
હું હાલું હું હાલું.
બસો બસો હાલવાના હે.
ના ના બસો મારા બજેટ નહીં.
જો કંજૂસ, જો કંજૂસ, બસો હાલવાના હે તમારે હાલવાના હે.
ના આવો ભાઈ, રૂપિયો નહીં પડે તમારે.
પાંચસો હાલું, પાંચસો પણ ડૂસી હાથ જવાનું હે.
જવા દે, નહીં આબુ રવા દે, રવા દે. હું હજાર રૂપિયા હાલ દઉં, દે તને વાપરવા.
લાય.
હા બે હજાર. એ રિક્ષા સાઈડ માં રે, રિક્ષા સાઈડ માં રે.
હવે પછી આવો ઝઘડો બગડો કરતો નહીં હો.
હા જો, હા
અને જો આડો રિક્ષા નાખી તો હું મને માતાના ઉલડે વરે રાખીશું હોય.
લા હવે લઈ જા, તારા પૈસા લઈ જા.
ઓય ઓય જતા રહો હવે તમે બધાય.
શું નામ રાખી ડોસી?
પાંચસો
બજેટ નતું ને હું અભી હાલ ખરીદી લો.
હવે ભાઈ રવાના થા ના.
યસ ઠંડુ રાખો હોય તો મને.
ના ના
મફત માં નહીં.
અરે અઢારસો યાર તમે યાર પણ આવ શું કરો યાર?
એ એ અત્યારે રિક્ષા વાળો હક શીખા કોણ હે ખબર નહીં પડતી. બે લો ફટાફટ બેહો. એ જો બેસડી બેસડી જવાનું ભાઈ જો
ધ્યાન આપડે તો અમે મોડું થાય મફતમાં તો જાઓ, આપડે તો મફતમાં જાઓ.
આવું જાઉં બે ચલે જાઓ તો જાઓ તો
કોણ મફત લઈ જાય?
તમે
કમા લઈ જાઓ, કોણ લઈ જાઓ?
આ ખાલી ખાલી લઈને મિલી.
હમણાં રહ્યા સીતાપુર ના બસ સ્ટેશન તેમ કહેતો કે મફત
એ મફત કહેતો તો હું પૈસા નું કહેતો, પૈસાનું એ તો મફત તો મેં પેલી ડોશીને કીધું તું.
મફત ક્યાં હતા?
તે ડોસી ત્યાં તો તારામાં તારામાં ડોસી ખોરાઈ ના કે જોયા જેવી થાય.
ઓય
એ ડોશી તારી હતી તે મારી નથી કે આમ તારી તો જીની હતી એ લઈ ગયા.
તો તન તારી જા હતી. ના મારી નથી.
જવા દે ને, આપડે શું લે ઝઘડી લાય, મારા પૈસા લાય.
પૈસા નહીં હાલ લઈ જાય બે ચાર લઈ
બે ત્રણ લઈ દાડો પૈસા થા હો, પૈસા થા વીવી થા.
હા એટલે બધા પૈસા નહીં.
પૈસા નથી.
આ તો દસ દસ હાલ છે એટલે તારા જેવું કોણ થાય ને તારું થઈ ગયું.
હારું વાળો દસ દસ માં એક તો ડોસી ખુઈ દસ હાલવાના છે ઘાટ ના. હા હાલી દેવાના દસ બે વચ્ચે એક એક ના દસ વીસ રૂપિયા આવી જશે સપના. અને મળી જશે. તમે પેલા બસ સ્ટેશન તો મૂકી આવો
નહીં આયા ને
તો
તો જાઓ દે આવીને ટોપો દઈ દેજો મને.
ફાઇનલ દે દે ફાઇનલ દે.
અભી હાલત દઈ દો તમે. તે રિક્ષા ઉતરું યાર, તે રિક્ષા બે બસ સ્ટેશન આવીને ઉતરું.
હા
હા
ઉતરતા નહીં હો તો કઈ વાજુ તૂટે તો મારા માથે નહીં.
હા નહીં ઉતરી નહીં.
ચાલુ કરો ને હવે ખાવાનું ભૂખાઈ રાજી.
જોજે જૂનું મોડલ એટલે હો,
આ બાદ ના ઉલટતા પાછું ના ફોડાવશો.
જોજે સત્ય કી થઈ ગઈ થઈ ગઈ. બે ત્રણ બે બે બે.
આ ડોશી તમે પરણેલા હો?
બે છોકરા હોય.
પાંચસો માથે પડ્યા પાંચસો. એટલે તમે રિક્ષા દોડાવો થોડી કેમ કહું?
લડા ડોશી આવી ગયું તમારું બ્યુટી પાર્લર. હા વાહ ડોશી વાહ. એ ડોશી
હા લ્યો તાણ હું આ ઉતરી દઉં.
પાંચસો લાભે પાંચસો સાનો માનો ડોશી વાહ આવ્યો છે.
ના પાંચસો તો નહીં યાર,
પાંચસો લાવે તો પેલા લપના કરીશ. હા બહુ
માપે કરો ને થોડા
શું માપે કરું?
થોડા ઓછા રાખો એમ કહું.
તો ચારસો નવ્વાણું લાય.
રૂપિયો આખો રૂપિયો
તો કે થોડાક ઓછા કરો તમે બીજું કહું કે
સો રૂપિયા હાલ દઉં.
સો રૂપિયા ભલે સારું હોર લાય. એટલે ડોહા ફટાફટ લાય ને તું વળી.
હા લ્યો તાણ લ્યો.
હવે આમ પાંચસો લઈને આવજે ડોશી વાહ હોય આઈ ગયું છે ડોશી વાહ. હા હવે તો રોજ ડોશી બિહારવી પડશે રોજ. જબ્બર કમાણી હો મારા ભાઈ. તિજોરા ભરવા હા તિજોરા.